અને કેમેરા છે એકલો છે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બત્તમીજી થી બેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મેસુલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવી લીગલ અમે મોટા મોટ ભરી ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા થાય ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થયો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ